પાદરાના કરખડી ગામમાં રહેતા સવિતાબેન રૈજીભાઈ તળપદાને છેલ્લા દસ વર્ષથી આધાર કાર્ડ માટે અનેક સરકારી કચેરીઓમાં ધરમ ધક્કા ખાઈને કંટાળી ગયા હતા. તેઓ પાસે આધાર કાર્ડ ન હોવાથી તેઓને મળવાપાત્ર સરકારી લાભોથી વંચિત રહ્યા હતા અને આધાર કાર્ડ હવે ફરજિયાત બન્યું હોવાથી અનેક કામો પણ અટકી પડ્યા હતા. જેથી પતિ રૈજીભાઈ તળપદા અને પત્ની સવિતાબેને પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાનો સંપર્ક કર્યો હતો. જેથી ધારાસભ્ય તુરંત તેઓની ટીમને જણાવીને આધાર કાર્ડની કાર્યવાહી કરી હતી અને આધાર કાર્ડ બનાવી આપ્યું હતું અને લાભાર્થીને આ કાર્ડ સુપ્રત કરવામાં આવ્યું હતું. લાભાર્થી સવિતાબેન અને રૈજીભાઈ તળપદાએ ધારાસભ્યનો આભાર વ્યક્ત કર્યો હતો.
પાદરા તાલુકાના કરખડી ગામના રહેવાસી સવિતાબેન તળપદા, કે જેઓનું આધાર કાર્ડ છેલ્લા દસ વર્ષથી તેમને મળતું નહોતું અને જેના કારણે સરકારી તમામ સહાયોથી તેઓ વંચિત હતા અને તેમને ઘણા ધક્કા ખાધા, પરંતુ તેમને આધાર કાર્ડ મળતું નહોતું. જેથી તેઓએ મારો સંપર્ક કરતા તેમની આધાર કાર્ડ કઢાવવા માટે કેટલીક ટેકનિકલ ખામીઓ આવતી હતી. સવિતાબેનને સાથે રાખીને આ તમામ ખામીઓ મેં દૂર કરી અને તેમને આધાર કાર્ડ તાત્કાલિક ધોરણે તેમના હાથમાં આપ્યું છે અને આધાર કાર્ડ નીકળવાથી હવેથી તેમનો બેંક ખાતું તેમજ સરકારી તમામ સહાયો તેમને મળતી થઈ જશે.
અમારે તકલીફ કે અમને આધાર કાર્ડ અમને હતું નહીં. હવે આ આધાર કાર્ડ કારણે દરેક જગ્યાએ અમારું કામ બનતું નહોતું, બરાબર. હવે અમે આધાર કાર્ડ અમને મળ્યું. અત્યારે અમારા ગામના ધારાસભ્યએ આધાર કાર્ડ અમને હાથમાં આપ્યું. હવે આ આધાર કાર્ડ બધી જગ્યાએ અમારું કામ થઈ શકશે અને ખૂબ ખૂબ રીતે આધાર કાર્ડ અમને ધારાસભ્ય આપ્યું, એમનો ખૂબ ખૂબ આભાર.
અ, કેટલા સમયથી તમને આધાર કાર્ડ?
દસ વર્ષથી દસ વર્ષથી અમારે જો આધાર કાર્ડ હતું નહોતું.
શું મુશ્કેલી પડતી હતી?
હે?
શું મુશ્કેલી પડતી હતી આધાર કાર્ડ?
મુશ્કેલી એટલે બધી જગ્યાએ અમારા બેંકમાંનું ખાતું નહોતું ખોલાતું. બીજું કે બીજા કંઈ લાભ મળતા હતા તે નહોતા મળતા અને આ બધી જગ્યાએ આધાર કાર્ડની જરૂર પડતી હતી. હવે આ આધાર કાર્ડ પછી હવે રાવજીભાઈ છવીબેનનું નામ ચડાવવાનું છે. આ કાર્ડ ખાલી સનાભાઈનું છે.